જૂનાગઢના DDO સામે મુખ્યમંત્રીને જિલ્લા પંચાયતના પ્રમુખે કરી ફરિયાદ. ડીડીઓની કામગીરીથી જિલ્લા પંચાયતના તમામ સભ્યોમાં આક્રોશ. જિલ્લા પંચાયતના પ્રમુખે નિવેદન આપતા જણાવ્યું કે જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનની વધુ પડતી કડકાઈ છે. ડીડીઓના કામ કરવાની પદ્ધતિથી જિલ્લામાં વિકાસ રૂંધાઈ રહ્યો છે. જિલ્લાના તમામ ગામોમાં રસ્તાના કામો પણ થઈ શક્યા નથી, જ્યારે સરપંચ દ્વારા થયેલા કામોના બિલ મંજૂર પણ કરવામાં નથી આવતા. કર્મચારીઓ ડીડીઓની ચેમ્બરમાં જતા પણ ડરે છે તેવો માહોલ. કર્મચારીઓ ડરના માહોલમાં કામ કરી રહ્યા છે. જિલ્લા પંચાયતના સભ્યો અને કર્મચારીઓએ પ્રમુખ હરેશ ઠુમ્મરને રજૂઆત કરતા જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વાતચીત કરી અને રજૂઆત કરી છે. મુખ્યમંત્રીએ યોગ્ય કાર્યવાહી કરવાનું પણ આશ્વાસન આપ્યું છે તેમ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું.
અ, જિલ્લા પંચાયતમાં છેલ્લા પાંચેક મહિનાથી આ DDO શ્રી નીતિન સાંગવાન સાહેબ અહીંયા જેનું પોસ્ટિંગ થયું છે, અ, એની અતિ કડકાઈ અને અ, જે એમની કામ કરવાની, જે કામ લેવાની જે પદ્ધતિ છે, એને કારણે જિલ્લાની અંદર બધો જ વિકાસ રૂંધાઈ ગયો છે. રોડ રસ્તાના કામો હોય, મેટલ બેઝના કામ હોય, જંગલ કટિંગના રસ્તા હોય, તમામ ગામડાઓની અંદર કોઈ રસ્તાઓના કામ છેલ્લે આવ્યા પછી થઈ શક્યા નથી. એને કારણે અમારા જિલ્લા પંચાયતના બધા જ સભ્યોમાં આક્રોશ છે. ગામડાઓની અંદર સરપંચશ્રીઓનો આક્રોશ છે કે જિલ્લા પંચાયતની કામગીરી અત્યારે થઈ શકતી નથી, સમયસર વહીવટી મળતી નથી, સમયસર ગામડામાં સરપંચોએ કરેલા કામના બિલો થઈ શકતા નથી, તાલુકા પંચાયતોમાં બરાબર વહીવટીઓ ચાલતી નથી. તમામ જિલ્લા પંચાયતના કર્મચારી નાનાથી લઈને મોટા સુધી એ DDO સાહેબ શ્રી દ્વારા સૌ ડરે છે, ફફડે છે, બાનમાં લીધા છે, એમની ચેમ્બરમાં જતા પણ ડરે છે. એ પ્રકારની એમને ઉર્દુ એની સાથે વર્તન કરવામાં આવે છે. એને કારણે આખા જુનાગઢ જિલ્લાની અંદર તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ડરના માહોલમાં કામ કરી રહ્યા છે. ત્યારે મારા જિલ્લા પંચાયતના ત્રીસેય સભ્ય દ્વારા અમોને રજૂઆત કરતા અમે ગઈકાલે સીએમ સાહેબને મળ્યા કે અમને DDO સાહેબનું વલણથી અમે ખૂબ જ અમારા વિસ્તારમાં કામ રૂંધાયેલા છે, કામ થઈ શકતા નથી, એને કારણે અમને કંઈક રસ્તો કાઢી આપો.